જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા ખાસ કરીને માધ્યમિક વિભાગમાં આજે બદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બદલી કેમ્પનો શિક્ષકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી અને સંઘના પદાધિકારીઓએ હાજરી આપી હતી. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ કચ્છ દ્વારા તારીખ 23ના રોજ નિયામકની શાળાઓની કચેરી ગાંધીનગરની સૂચના અન્વયે અત્રેના જિલ્લા સરકારી આરએમએસ મોડેલ શાળાઓમાં ફરજ બજાવતા મદદનીશ શિક્ષકો, શિક્ષણ સહાયકો માટે જિલ્લા આંતરિક ફેરબદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માધ્યમિક વિભાગમાં કુલ 59 અરજીઓ આવેલ હતી, જે પૈકી 49 શિક્ષકો હાજર રહ્યા હતા અને 29 શિક્ષકોએ શાળા પસંદગી કરેલ હતી અને 20 શિક્ષકોએ શાળા પસંદગીનો હક જતો કરેલ હતો. એ જ રીતે ઉત્તર માધ્યમિક વિભાગમાં 23 અરજીઓ આવેલ હતી, જે પૈકી 21 શિક્ષકો હાજર રહ્યા હતા. 16 શિક્ષકોએ શાળા પસંદગી કરેલ હતી, 5 શિક્ષકોએ શાળા પસંદગીનો હક જતો કર્યો હતો. આંતરિક ફેરબદલી કેમ્પમાં જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારના માર્ગદર્શન હેઠળ શિક્ષકોને બદલીનો લાભ મળે તે હેતુથી કચેરીના અધિક્ષક કે.એન. સિજુ, વર્ગ 2ના આચાર્ય પીજી ઝાલા, બિપિન વકીલ, શ્રીમતી વનિતાબેન મહિડા, શિવભા ભાટી, રાજેન્દ્રસિંહ જાડેજા, નવજીતસિંહ રાઠોડ સહિતના લોકોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રાજ્ય સરકારી શિક્ષક સંઘના પ્રમુખ તેમજ બોર્ડ મેમ્બર દિવ્યરાજસિંહ જાડેજા, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ નયન વાંઝા ખાસ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા.